જય શ્રી સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં ને? આ મારી હજાર દિવસની કસરત અને યોગની ચુનૌતીમાંથી આજે સાતસો ને બેતાલીસ દિવસ પૂર્ણ થઈ ગયા છે. આજે આપણે વાત કરીશું કે છેલ્લી પાંચ મિનિટ. એક ખેલાડી દરરોજ કસરત કરતો, પણ થાકી જાય ત્યારે રોકાઈ જતો. ત્યારે તેના કોચે કહ્યું, જ્યારે તું થાકી જાય ત્યારે તારી કસરતની ખરી શરૂઆત થાય છે. એટલે કે જ્યારે તે થાકી જાય ત્યારે થોડીક વધારે મહેનત કરીને થોડી વધારે કસરત કરે તો તેને સફળતા મળી શકે છે. ત્યારે તે ખેલાડીએ મનમાં નક્કી કર્યું, થાકી જાઉં ત્યારે થોડીક વધારે મહેનત કરીશ. તો પછી તેને આગળ સફળતા મળી અને તે મોટો એથ્લેટ બન્યો. એનામાંથી આપને એ શીખવા મળે છે કે જીવનમાં સફળતા ત્યારે મળે છે જ્યારે થાકી ગયા પછી પણ હાર ન માનીને એક પગલું આગળ વધારીએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો શેર કરવાનું ભૂલતા નહીં અને અવનવા વિડીયો આવતા રહેશે, તેથી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. ધન્યવાદ. Like, comment.